ચોરીમાં ચોથા રે મંગલ કર આવો શોભા રે ગણેરી રે.
સગુણાબેનના લગ્નના ચોથા મંગળ તરફ જવું સાહેબ. અને તેથી રાજા અજમલ એની દીકરી સગુણાને ચોથા મંગળ દાન દેવા માટે માંડવાની માલપા આવે ને, પણ તેથી રાજા અજમલ એની દીકરી સગુણાને ચોથા મંગળ કન્યાના દાન આપે છે. કન્યાદાન કોને કહેવાય? કે જેની માલપા અર્પણ કરવાનું હોય, જેની માલપા દેવાનું હોય, દીકરીને કાંઈક આપણે માવતર તરફથી આપવાનું હોય એને કન્યાદાન કહેવાય. અને બાપ હોય ને બાપ, એ દીકરી જન્મે ત્યારથી એક જ વાટ જોઈને બેઠો હોય કે જેથી મારી દીકરી મોટી થાય અને મારી દીકરીના લગ્ન લેવાય ને તેથી મારા દીકરીના ચોરીના માંડવામાં બેહી અને હું મારી દીકરીને કન્યાદાન આપીશ. કન્યાદાન તો આપણે અત્યારે ઘણા કરે. આ બાજુ જાન આવે, ચોરીમાં માંડવે જાન આવે, વરરાજા બેહે, મંગળ ફેરા શરૂ થાય એટલે પોતે નવ દંપતી કન્યાદાન દેવા બેહે. આ બાજુ માંડવામાં કન્યાદાન આપે અને હાંજે જ્યારે જાન વળાવવાનો સમય થાય ત્યારે માંડવા હેઠે બેહી અને મોજે બેહીન જે નોટું ગણે ને ઈ બાપ કોઈ દુનિયામાં કોઈ જઈને કહેતા નહીં કે મેં દીકરીને કન્યાદાન આપ્યું હતું. મારો બાપ દીકરીને તો દેવાનું હોય, દીકરીને અર્પણ કરવાનું હોય. અને તેથી ઈ રજવાડાનો રાજા અજમલ એની દીકરી સગુણાને ચોથા મંગળ કન્યાદાન દેવા માટે આવે છે મારો બાપ. અને તેથી રાજા અજમલ એની દીકરી સગુણાને ચોથા મંગળ કન્યાદાન આપ્યા, પણ તેથી એને કેવા દાન આપ્યા છે? હે?
એ ચોરીમાં ચોથાની મંગળિયા આવો, શોભા રે રે. ચોરીમાં ચોથા રે મંગલ કર આવો શોભા રે રે. ચોથા મંગળ તેના તે દાન દેવાય.
શોભારી ઘણેરી રે. ચોથા મંગળ સેના તે દાન દેવાય, શોભા રે
ચોથા મંગળ
કન્યા શોભારી ઘણેરી રે. ચોથા મંગળ કન્યાના શોભા રે ગણેરી. દાન દીપો ગઢનારી અજમાલ રાજા, શોભારી ઘણેરી રે. દાન દે પોકરણ ગઢના રે અજમલ રાય, શોભા રે ગણેરી રે. દાન લે પડિયા રાજા આજ શોભારી ઘણેરી રે. દાન લે પડિયા શોભા રે ગણેરી. એ તોરીમાં તો થારે મંગ પૂરા થાય, શોભા રે ઘણેરી રે. ચોરીમાં ચોથા રે મંગળા પૂરા થાય, શોભા રે ગણેરી. શોભા રે ઘણેરી, શોભા રે ગણેરી.
એ પીર લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.
લીલા ને જાવાલો મારો રણુ જાવાલો આવશે.